નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાંજાના જથ્થા સાથે બે ઈસમોને પકડી પાડતી વડોદરા શહેરની એસ ઓ જી પોલીસની ટીમ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત હાલ પેરોલ જમ્પ અને અગાઉ એનડીપીએસના ગુનામાં પકડાયેલ આરોપી તથા અન્ય એક ઈસમને કરોડિયા ગામ જલારામનગર એકમાંથી માદક પદાર્થ ગાંજાના જથ્થો સોળ કિલો નવસો ને બ્યાસી ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા એક લાખ ઓગણસિત્તેર હજાર આઠસો વીસ તથા અન્ય ચીજવસ્તુઓ મળી કુલ કિંમત રૂપિયા એક લાખ બ્યાસી હજાર પાંચસો ને નેવુંની મત્તા સાથે ઝડપી પાડતી વડોદરા શહેરની એસઓજી પોલીસની ટીમ. પકડાયેલ આરોપીનું નામ ભાવેશ રવિન્દ્ર પાન પાટીલ અને સાલિયાડુ સુશાંત સાલિયાડુ કુરેશુ દોરા તેમ જાણવા મળેલ છે. આરોપી પાસેથી મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.